નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લખતર જુગતરામ દવે પે સેન્ટર શાળામાં સુરેન્દ્રનગર જિલ્લા સંસદ બેઠક કોંગ્રેસ પક્ષના પ્રભારી પ્રદીપભાઈ દવે દ્વારા મતદાન કરી રાષ્ટ્ર પ્રત્યેની પોતાની ફરજ નિભાવી. ઉલ્લેખનીય છે કે પ્રદીપભાઈ દવે સમગ્ર ગુજરાત રાજ્યમાં બકાભાઈ તરીકે ઓળખાય છે. સુરેન્દ્રનગર જિલ્લા સંસદ બેઠક નંબર 9ના રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ સુરેન્દ્રનગર સંસદ બેઠક પ્રભારી પ્રદીપભાઈ દવે ઉર્ફે બકાભાઈ 1971થી કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા છે. 1971માં સુરેન્દ્રનગર જિલ્લા સંસદ બેઠક ઉપર રસિકભાઈ પરીખ ચૂંટણી લડ્યા હતા. ત્યારથી તેઓ રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ સાથે જોડાયેલા છે. પ્રદીપભાઈ દવે ઉર્ફે બકાભાઈના જણાવ્યા મુજબ તેઓ છેલ્લા 53 વર્ષથી ભારત દેશનું બંધારણ અકબંધ રહે તે માટે થઈ દેશની સેવામાં કામ કરી રહ્યા છે. આ વર્ષે પ્રદીપભાઈ દવેને ગુજરાત રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા સંસદ બેઠક 9ના પ્રભારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રદીપભાઈ દવેએ ભારત દેશનું બંધારણ અકબંધ રહે તે માટે થઈ અને પોતે સતત દરેક ચૂંટણીમાં મતદાન કરે છે. સાથે સુરેન્દ્રનગર સંસદ બેઠક 9 ઉપર રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા જંગી બહુમતીથી જીત મેળવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સંવાદદાતા વિજય જોશી, કલમયુદ્ધ સમાચાર, લખતર.
આ મતદાનના મહાપર્વને બંધારણ બચાવવા માટે, દેશની લોકશાહી બચાવવા માટે આ મતદાન કર્યું છે. અને દેશને પણ, તાલુકાને, જિલ્લાને પણ અપીલ કરું છું એક પ્રભારી તરીકે કે બહુ જ મોટી સંખ્યામાં મતદાન કરી અને આ દેશના બંધારણને બચાવે.